ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઠંડીની સિઝન સ્પેશિયલ વઘારેલો લસણીયો રોટલો. વઘારેલો રોટલો છે તે દસ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો વઘારેલો રોટલો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં ઠંડો બાજરાનો રોટલો લેવાનો છે, લીલું લસણ લેવાનું છે. તો લસણને ધોઈ કોરા કપડાથી લૂછી લેવાનું છે અને તેને કટ કરી લેવાનું છે. એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને પણ પહેલાં કટ કરી લીધું છે. રોટલાને વઘારવા માટે બે ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. મીઠા લીમડાના પાન લીધા છે. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લેવાની છે. હાફ ટીસ્પૂન રાઈ જીરું લેવાના છે અને વન ટીસ્પૂન સફેદ તલ લેવાના છે. વઘારમાં તમને વરિયાળી અને અજમાનો ટેસ્ટ સારો લાગતો હોય તો તેને પણ તમે વઘારમાં નાખી શકો છો. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો તીખું લીલું મરચું લેવાનું છે અને સૂકું લસણ લીધું છે, તો તેને પહેલાં જ પીસીને રાખી દીધા છે. ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. વન ટીસ્પૂન ઘી લેવાનું છે. સૂકી દ્રાક્ષ અને થોડા બદામ લીધા છે, તો બદામને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. બદામ અને દ્રાક્ષ વધુ કે ઓછા તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાખવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. વઘારેલો રોટલો બનાવવા માટે સ્પેશિયલ બાજરાનો રોટલો ગરમા ગરમ બનાવવાની જરૂર નથી. તમારી પાસે ઠંડો રોટલો હશે તો તેનો ઉપયોગ કરી શકો છો. તો જે બાજરાનો રોટલો લીધો છે તેના આપણે ટુકડા કરી લેવાના છે. નાના મોટા ટુકડામાં તમારે કટ કરી લેવાનો છે. તો બાજરાના રોટલાને ગરમ કરવાની જરૂર પણ નથી. તો બાજરાના રોટલાના ટુકડા કરી અને મિક્સર જાર લેવાની છે અને મિક્સર જારમાં બાજરાના રોટલાના ટુકડા નાખવાના છે. મિક્સર જારને બંધ કરી અને આ રીતે રોટલાને પીસી લેવાનો છે. પીસેલા રોટલાને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. વઘારેલો રોટલો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો વઘાર માટે જે ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા હતા તેને તેલમાં નાખવાના છે અને રાઈને ફૂટવા દેવાની છે. રાઈ સારી રીતે ફૂટી જાય તો જે લીલું લસણ રાખ્યું હતું તે લીલું લસણ નાખવાનું છે. લીલું લસણ તમને ટેસ્ટમાં અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખવાનું છે. એક મિનિટ સુધી લીલા લસણ અને મરચાંને સાતડી લેવાનું છે. એક મિનિટ થઈ જાય તો જે દ્રાક્ષ અને બદામ રાખ્યા હતા તે નાખવાના છે. સૂકું લસણ અને લીલું મરચું પીસીને રાખ્યા હતા તે નાખવાના છે. લીલું મરચું બને ત્યાં સુધી તીખું જ લેવાનું છે, કેમ કે લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો એટલે લીલું મરચું છે તે તમારે વધુ નાખવાનું છે. તો ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે. બે મિનિટ સુધી બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સાતડી લેવાના છે. બે મિનિટ થઈ જાય તો જે બાજરાનો રોટલો પીસીને રાખ્યો હતો તે નાખવાનો છે. તો બાજરાનો રોટલો નાખી અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. લીલું મરચું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. વઘારેલો બાજરાનો રોટલો બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનું નથી. હાઈ રાખશો તો રોટલો છે તે તળિયે બળી જશે. તો વધારે ટેસ્ટ આવે રોટલામાં તેના માટે આપણે ઘી નાખવાનું છે. ઘી નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ઘી નાખી અને ઘીને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ઘી નાખી અને ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા નાખીને લીલા ધાણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે.
વઘારેલા લસણિયા રોટલાને તમે દહીં અને ચા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. ઠંડીની સિઝન જાય અને માર્કેટમાંથી લીલા લસણની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે લીલા લસણનો વઘારેલો રોટલો જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે વઘારેલો રોટલો બનાવ્યો અને તમારો વઘારેલો રોટલો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અમે જ્યાં રહીએ છીએ ત્યાં લસણનો ભાવ ત્રણસો રૂપિયા કિલો છે. તમારા સિટીમાં કે તમે જે જગ્યા પર રહ્યો છો ત્યાં લસણનો ભાવ શું છે તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.